નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ સત્તર મે બે હજાર પચીસની વાર શનિવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં એક ગ્રામ ચાંદીનો ભાવ સન્નું રૂપિયા નેવું પૈસા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ સાતસો પંચોતેર રૂપિયા વીસ પૈસા, દસ ગ્રામ ચાંદીનો ભાવ નવસો ઓગણસિત્તેર રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ નવ હજાર છસો નેવું રૂપિયા. અને મિત્રો, આજે એક કિલોગ્રામ ચાંદીનો ભાવ છન્નું હજાર નવસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ આઠ હજાર સાતસો એકવીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ ઓગણસિત્તેર હજાર સાતસો અડસઠ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ સત્યાસી હજાર બસો દસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલો સોનાનો ભાવ એક લાખ ચાર હજાર છસો બાવન રૂપિયા. અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ આઠ લાખ બોતેર હજાર સો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ નવ હજાર પાંચસો ચૌદ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છોતેર હજાર એકસો બાર રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ પંચાણું હજાર એકસો ચાલીસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલો સોનાનો ભાવ એક લાખ ચૌદ હજાર એકસો અડસઠ રૂપિયા. અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ નવ લાખ એકાવન હજાર ચારસો રૂપિયા રહ્યો છે.